ચાલો વિદ્યાર્થી મિત્રો, નમસ્કાર. શિવમ જીકે માસ્ટર યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે તમામ વિદ્યાર્થી મિત્રોનું. જોઈ લો મિત્રો, 2 દિવસ પહેલા આપણે તમને અપડેટ આપી હતી, કીધું તું તો ખરેખર વાત આ સાચી છે, બરાબર? દીપક રાજાણી સાહેબે કીધું તું, ખરેખર વાત સાચી છે એમ કીધું તું. જો આજે છે એ ક્યાં વેબસાઇટ પર અત્યારે મુકાઈ ગયું છે કે પોલીસ કોન્સ્ટેબલ પીએસઆઈ ના કોલ લેટર જારી થઈ ગયા છે, બરાબર? મિનિંગ્સ કે જોઈ લો, અહીંયા તારીખ 26/12/2025 નું છે અને ગુજરાત પોલીસ માટેની કસોટી બાબત છે, વેબસાઇટ પર આપેલું છે, જઈને જોઈ લેજો. ગુજરાત પોલીસ બોર્ડની જાહેરાત ક્રમાંક GPSB /2023-24/1 અન્વયેથી શારીરિક કસોટી 8/1/2025 ના રોજથી શરૂ થનાર છે, જે માટેના કોલ લેટર 1/1, તારીખ કઈ છે? 1/1/2025 ના રોજ કલાક 14 એટલે કે 2 વાગ્યા, 2 વાગ્યા, બરાબર? 14 એટલે કે 2 વાગે થશે, 12 થી 14 એટલે સોરી, હા બરાબર, 12 થી 14, બરાબર ને? બરોબર જ છે, બરાબર? તો 2 વાગ્યાથી તમારા કેટલા વાગે? 2 વાગે કોલ લેટર તમારા આવી જશે. થી વેબસાઇટ ઉપરથી ડાઉનલોડ કરી શકાશે. તમને વેબસાઇટ આપેલી છે, એની ઉપરથી શરૂ કરાશે, જેની ઉમેદવારોએ નોંધ લેવી. હવે આનંદનો દિવસ આવી ગયો મિત્રો. તમને રાડો પાડી પાડીને કીધું તું કે તમે ગ્રાઉન્ડ જે છે એ કરો, ગ્રાઉન્ડ કરો, હવે શારીરિક કસોટી આવી જશે, વાર નથી, હવે શારીરિક કસોટી શરૂ થઈ જશે, શરૂ થઈ જશે. લો, આ તમારે જે જોતું તું, કોલ લેટર નીકળે ત્યારે તૈયારી કરશું, અમુક વિદ્યાર્થીને એવું હતું. તો લો, આ તમારા કોલ લેટર પહેલી તારીખે, પહેલી તારીખે એટલે કે નવા વર્ષમાં પહેલી તારીખે 2025માં તમારા કોલ લેટર નીકળવાના શરૂ અને 8/1/2025 તમારું ગ્રાઉન્ડ શરૂ થવાની પૂરેપૂરી શક્યતા છે કે 8 તારીખે તમારું ગ્રાઉન્ડ શરૂ થઈ જશે. કોનું? પીએસઆઈ નું. આ ક્રમ તો તમે જાણો છો ને, પીએસઆઈ પછી પીએસઆઈ પ્લસ કોન્સ્ટેબલ અને કોન્સ્ટેબલ, આ રીતનું તમારું ગ્રાઉન્ડ રહેશે, બરાબર? તો જેની તમે મિત્રો રાહ જોઈ રહ્યા હતા, કોલ લેટર આવશે ત્યારે હું સાચું માનું. ઘણા બધા વિદ્યાર્થી એવા છે, કોલ લેટર આવે ને તો સાહેબ સાચું માનું હું, બરાબર? તમને આના પહેલા પણ આપણે અપડેટ આપી હતી કે ભાઈ તૈયારીમાં રહેજો, તૈયારીમાં લેજો, રહેજો, ગ્રાઉન્ડ લેવાઈ જશે, લેવાઈ જશે ને લેવાઈ જશે, બરાબર? તો આજે આ પાકે પાકું ઓફિશિયલ અપડેટ કે ગ્રાઉન્ડની તારીખ અગાઉ જાહેર થઈ ગઈ હતી, પણ કોલ લેટર પણ હવે તમારા જાહેર કે 1/1/2025 2 વાગ્યાથી તમારા કોલ લેટર આવી જશે. તો હવે મિત્રો કોઈને પૂછ્યા વગર લાગી પડો. જો હજુ પણ ગ્રાઉન્ડ તમે શરૂ નથી કર્યું અથવા તો ધીરે ધીરે ગ્રાઉન્ડ કરો છો તો ફાસ્ટ કરી દો ગ્રાઉન્ડ. મિનિમમ મિત્રો, મિનિમમ 25 મિનિટની અંદર તમારો સમય, તમારું ગ્રાઉન્ડ આવે એના પહેલા, એટલે કે એક અઠવાડિયું અથવા 10 દિવસ, એક અઠવાડિયા 10 દિવસ પહેલા તમારો સમય 25 મિનિટથી અંદર સમય આવવો જોઈએ, આવવો જોઈએ ને આવવો જોઈએ, જો તમારે ગ્રાઉન્ડ પાસ કરવું છે તો. હવે મિત્રો રાહ જોવાની નથી. અને હું તો કહું અત્યારે જે આ PSI ની જે તૈયારી કરે છે, જે ડબલ સ્ટારની જે વિદ્યાર્થીઓ તૈયારી કરે છે, સાહેબની તૈયારી કરે છે, ફોજદારની તૈયારી કરે છે, પોલીસ સ્ટેશનના અધિકારીની તૈયારી કરે છે, એમને તો એટલો જુસ્સો હોવો જ જોઈએ કે એને તો 25 ની અંદર, એટલે કે 25 મિનિટની અંદર તો એનું ગ્રાઉન્ડ એને થઈ જતું હોવું જ જોઈએ અત્યારથી, બરાબર? અને ત્યારબાદ પોલીસ પ્લસ PSI plus constable, તો એમની તૈયારી કરે, એમને પણ મિત્રો થોડોક સમય કદાચ છે, પણ એમને પણ મેં કીધું એમ મિત્રો અત્યારે ગ્રાઉન્ડ તો શરૂ એમને પણ શરૂ કરવાનો કોઈ મતલબ નથી, પૂરું થઈ જવું જોઈએ. સમય તમારે ઘટાડવાનો હશે તો ઘટશે, પણ તમારે ગ્રાઉન્ડ તો અત્યારે 5 કિલોમીટર પૂરું થઈ જવું જોઈએ, બરાબર? તો બસ મિત્રો આટલી અપડેટ છે, બહુ વધારે તમારો સમય આજના સમયમાં નથી લેતા. કાલે અથવા પરમ દિવસે તમને બીજો આપણે લેક્ચર બનાવીને આપશું અને એમાં સંપૂર્ણ વિગત ગ્રાઉન્ડની તમને આપશું. અગાઉ આમ તો આપણે તમને ગ્રાઉન્ડની આપેલી છે, એમ છતાં હું હજી વિગત આપીશ કે હજી પણ ગ્રાઉન્ડ જેણે શરૂ નથી કર્યું એને પણ ગ્રાઉન્ડ કરવું હોય તો થઈ જાય, ચોક્કસથી થઈ જાય. જો તમે મન લગાવશો, તમને ખુદને વિશ્વાસ હશે તો થઈ જશે. એની આપણે આવતીકાલે અથવા તો પરમ દિવસે તમને એક લેક્ચર બનાવ્યા અને આપી દઈશું. આજે મિત્રો અહીંયા સુધી રાખીએ છીએ. અપડેટ આવી ગઈ એટલે આપણે મળ્યા હતા. હવે નવી માહિતી સાથે અથવા તો કઈ નવી અપડેટ સાથે મળીશું અથવા તો કંઈ પણ નવું લેક્ચર સાથે મળીશું. તો મળીએ મિત્રો આગલા લેક્ચરમાં.